સગીરાને લગ્ન કરવાની લાલચ આપી તેનું અપહરણ કરી સગીરા સાથે દુષ્કર્મ ગુજારનાર મુખ્ય આરોપી સહિત ત્રણ વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી છે અને આ તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વડોદરા શહેરના આજવા રોડ ઉપર આવેલ સયાજીપુરા ઉનરદીપ સોસાયટીમાં રહેતા સોહેલ નઝીમ પઠાણ નામના યુવાને સગીરાને તેની પ્રેમની જાળમાં ફસાવી હતી અને તેની સાથે અવારનવાર દુષ્કર્મ કર્યું હતું ત્યારબાદ સગીરા તેની નાનીના ઘરે હતી તે દરમિયાન સોહેલ તેની નાનીના ઘરે પણ પહોંચી ગયો હતો અને ધાકધમકી આપીને સગીરાને તેના ઘરે લઈ ગયો હતો જ્યાં લઈ ગયા બાદ તેના મિત્રો સાથે સગીરાને માર મારીને સિગરેટના દામ આપી શારીરિક માનસિક ત્રાસ ગુજાર્યો હતો આ બનાવ બાદ સગીરાએ કપુરાઈ પોલીસમાં સોહેલ પઠાણ અને તેના બે મિત્રો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી જેના આધારે કપુરાઈ પોલીસે ગણતરીના કલાકોમાં સોહેલ પઠાણ તથા તેના મિત્ર ફાઇમ અફીણવાલા તથા જુનિયર મલેકની પોલીસે ધરપકડ કરી હતી ત્યારબાદ પોલીસ દ્વારા આ તમામ બનાવ સંદર્ભે પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે ગયા બે ત્રણ દિવસ પહેલાં એક ફરિયાદી આપણી પાસે આવ્યા હતા અને તેમાં ઓગણીસ વર્ષની એક દીકરી હતી જેના કહેવા મુજબ આથી બે વર્ષ પહેલાં તેઓ જ્યારે રિક્ષામાં જઈ રહ્યા હતા ત્યારે તેમની પાસે કો પેસેન્જર જે હતા એમની પાસે એમને ફોન નંબરની અદલાબદલી થઈ અને ત્યાર પછી એમને તેઓ પોતાની સાથે રહેવા માટે લઈ ગયા તો જે છોકરી છે તે બે વર્ષથી એ આરોપીના ઘરે રહેતી હતી અને આરોપી એના પર વારંવાર દુષ્કર્મ કરતો હતો અને તેને ત્રાસ આપતો હતો અને જ્યારે પોલીસ પાસે ફરિયાદ આવી પોલીસે તરત જ ફરિયાદ દાખલ કરી છે અને ફરિયાદ માટે આવી ત્યારે આરોપીના બે ભાઈ બે મિત્રો હતા અને તેઓ પણ તેને ધાક ધમકી આપવા માટે આવ્યા હતા કે તું આ ફરિયાદ ન કરીશ તો તે બાબતથી પણ પોલીસે ફરિયાદમાં ઉમેરો કર્યો છે અને તે બાબતથી ફરિયાદ પોલીસે દાખલ કરી છે જે મુખ્ય આરોપી જેનું નામ છે સોહિલ નાઝીમ ખાન પઠાણ જે બાવીસ વર્ષનો છે અને તે રિક્ષા ચલાવવાનું અને છૂટક મજૂરી ટાઈપના કામ કરે છે એમના મિત્રોનો રોલ ખાલી એને ધમકી આપવાનો કે તું ફરિયાદ કરવાના જઈશ પોલીસને એને ગાડી ગાળ બોલવાનું ધમકી આપવાનો છે મિત્રોના બે મિત્રો છે મોહમ્મદ ફરીમ મોહમ્મદ મુનાફ અને જુનેદ મલિક આશરે બે વર્ષ દોઢથી બે વર્ષનો સમયગાળો છે જે આપણા ફરિયાદી છે જે છોકરી છે એનું કેવું કહેવું છે કે તેને કોઈની સાથે વાત કરવા નહોતો દેતો અને બહાર નીકળવા નહોતો દેતો જેના કારણે તે કોઈ ફરિયાદ કરવા માટે આવી ન શકે તો ધર્મ પરિવર્તન નો મુદ્દો પણ છે સગીરા એ ફરિયાદ એવું જણાવ્યું છે કે તેને ભદ્ર ઉપર પરિવર્તન કરવાનો પણ આગ્રહ આવે તેવું તેનું એવું કહેવું છે અને એ બાબતે તપાસ પોલીસ કરી રહી છે કે એ બાબતે તેને ક્યાંય લઈ ગયા હતા કે કંઈ એવું કરાવવા માટે કોઈ વિધિ કે એવું કરાવ્યું હતું કે નહીં તે બાબતે તપાસ પોલીસ હાલમાં કરી રહી છે શું ખુલાસો કોઈ ઇન્ટરોગેશનમાં સામે ઇન્ટ્રોગેશનમાં અત્યાર સુધી જે પણ પોલીસ ફરિયાદ આપી છે તે ફરિયાદ બાબતે અમે મેડિકલ કરાવ્યું છે અને મેડિકલ પુરાવા ટેકનિકલ ટેકનિકલ પુરાવા પણ લઈ રહ્યા છે કે તેના સેલઆઈડીના આધારે કે તે કયા સ્થળ પર રહેતી હતી તે ખરેખર તેના ઘરે હતી તો એ બધી ડિટેલ ઇન્વેસ્ટિગેશન ફોરેન્સિક ટીમને સાથે રાખીને કરવામાં આવી રહી છે હજુ સુધી કંઈ સામે નથી આવ્યું અને એ બાબતે હજુ ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે એનું પણ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે હજુ સુધી કંઈ એવું સામે good night i will not hear